તું મને ટિકિટ આપ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. કાળઝાળ ગરમી વચ્ચે પડશે કમોસમી વરસાદ. 4 દિવસ માવઠાની હવામાન વિભાગે કરી આગાહી.
સતત 4 દિવસ માવઠાની આગાહી. 13થી 16 એપ્રિલ સુધી માવઠું ધમરોળશે. રાજ્યમાં ભર ઉનાળે હવામાન વિભાગે ચોંકાવનારી આગાહી કરી. એપ્રિલ મહિનામાં એક બાજુ ગરમી વધી રહી છે અને બપોરે આકરો તાપ સહન કરવો પડે છે. આ દરમિયાન હવામાન વિભાગે કહ્યું કે ભીષણ ગરમી વચ્ચે કમોસમી વરસાદ ખાબકશે, એટલે કે ભર ઉનાળે કેટલાક વિસ્તારોમાં મુશ્કેલીનું માવઠું ત્રાટકશે. 13થી 16 એપ્રિલ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોના વાતાવરણમાં પલટો આવશે અને ગુજરાતના કાંઠા વિસ્તારમાં ઉકળાટભર્યું વાતાવરણ રહેશે.
सूरत, नवसारी, वलसाड और सौराष्ट्र के है गिर सोमनाथ और कच्छ रीजन। और डे 5 की बात करेंगे जहाँ पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है, आइसोलेटेड प्लेसेस पे वो है छोटा उदयपुर, नर्मदा, दाहोद।
વરસાદની આગાહી વચ્ચે 24 કલાક બાદ ગરમીના પારામાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો જોવા મળી શકે છે. સાથે જ અમદાવાદ અને ગાંધીનગરમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી રહી શકે છે.
આ તરફ આગાહીકાર પરેશ ગોસ્વામીએ કહ્યું, રાજ્ય પર ડબલ એટેકનો ખતરો છે, ભીષણ ગરમી અને તીવ્ર માવઠું થશે. ગુજરાતવાસીઓ સાવધાન રહેજો. હવામાન નિષ્ણાંતે કરી મોટી આગાહી. રાજ્ય પર બેક ટુ બેક આકાશી આફત. એક તરફ આગ દજાડતી ભીષણ ગરમી પડશે અને બીજી તરફ તીવ્ર માવઠું ગુજરાતના કેટલાક વિસ્તારોને ધમરોળશે. આ આગાહી કરી છે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ. આગાહીકાર પરેશ ગોસ્વામીના મતે 13થી 16મી એપ્રિલ સુધીના 4 દિવસમાં વરસાદ ખાબકશે. આ ઉપરાંત કેટલાક ભાગમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ શકે છે.
13 એપ્રિલ 2024થી લઈ અને 16 એપ્રિલ 2024 દરમિયાન ગુજરાત રાજ્યની અંદર અમુક વિસ્તારોની અંદર માવઠાના વરસાદી ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. અને જે 13થી 16 એપ્રિલ દરમિયાન જે માવઠાના વરસાદ પડશે તેની અંદર ખાસ કરીને એની તીવ્રતા છે એ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર તીવ્રતા વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે.
માત્ર કમોસમી વરસાદ જ નહીં, આકાશમાંથી અગનગોળા વરસતા હોય એવી ભીષણ ગરમીની પણ આગાહી કરી છે.
તાપમાન છે એ સરેરાશ 41થી લઈને 43 ડિગ્રી અને એકલ દોકલ સેન્ટરની અંદર 43 ડિગ્રી ઉપર જાય તેવી શક્યતાઓ છે. રાજ્યના અમુક વિસ્તારોની અંદર તાપમાન છે એ 8થી 13 એપ્રિલ દરમિયાન 44-45 ડિગ્રી સુધી પણ પહોંચે તેવું પણ હાલ એક અનુમાન છે.
ભરૂચમાં ખુલ્લી ગટરમાં કાર ખાબકી, સમારકામ કરી કાદવ દૂર કરતા સર્જાયો અકસ્માત. ભરૂચમાં અકસ્માતનો વિચિત્ર બનાવ બન્યો. કાર ગટરમાં ખાબકતા ક્રેન બોલાવી પડી. પાંચબત્તી નજીક ખુલ્લી ગટરમાં કાર ખાબકતા ચકચાર મચી ગઈ. કાર સંચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માતની ઘટના બની. પાંચબત્તી નજીક આવેલી એક ખુલ્લી ગટરમાં વોક્સવેગન કાર ખાબકતા જોવા માટે લોકોના ટોળા વળી ગયા. ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા ગટરનું સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ કિચડ રસ્તા પર જ રહેવા દેવામાં આવ્યો હોવાથી આ ઘટના બની હતી. રસ્તા પર પૂરપાટ ઝડપે આવી રહેલી કારના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ગાડી ગટરમાં ખાબકી હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કારમાં સવાર 2 લોકોનો આબાદ બચાવ થયો. ગટરમાં ઉતરી ગયેલી કારને બહાર લાવવા માટે ક્રેન બોલાવવાની ફરજ પડી હતી. સમગ્ર ઘટનાનો એક વિડીયો સામે આવ્યો છે.
મતદાનની તારીખ નજીક આવતા જ અલગ અલગ પક્ષોમાં આંતરિક કલહ બહાર આવ્યો. આ દ્રશ્યો છે પાટણના, જ્યાં ભાજપના એક નેતા કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે. પણ આ નેતાજી છે કોણ એ ખુદ કાર્યક્રમનું સંચાલન કરનારને પણ ખબર નહોતી. એ પણ પૂછી રહ્યા છે કે હોદ્દો શું હતો તમારો?
સક્રિય કાર્યકર, પાટણ તાલુકા ભાજપના, પાટણ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ઉપપ્રમુખ, આપણા સૌની લોકલાગણીથી, આપણા ધારાસભ્યની કામગીરીથી, સૌ કોંગ્રેસના આગેવાનોના પ્રયત્નોથી એ આજે એટલે જોડી ગયા તો કહેવાય, પણ આજે.
આખરે તાલુકા ભાજપના પૂર્વ ઉપપ્રમુખ કિરણસિંહ ઠાકોર સહિત 50 જેટલા કાર્યકરો ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાયા. પાટણ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી અને ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે ખેસ પહેરાવી સ્વાગત કર્યું. જોડાયા બાદ કિરણસિંહે કહ્યું હતું કે હું તો મારા ઘરમાં પાછો આવ્યો છું, હવે ગામમાં કોઈને ગાંઠવાનો નથી. આ તરફ જૂનાગઢના ખોરાસામાં આનાથી ઉલટું થયું. ગ્રામ પંચાયતના તમામ સભ્યોએ કેસરી ખેસ ધારણ કરી લીધો. સાંસદ રાજેશ ચુડાસમા તથા ભાજપ આગેવાનોની ઉપસ્થિતિમાં પંચાયતના સભ્યો તથા કેટલાક ગ્રામજનોએ ભાજપનો ખેસ ધારણ કર્યો. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં કોંગ્રેસ ઉમેદવારને લઈ પાર્ટીમાં આંતરિક કલહ સામે આવ્યો. કોંગ્રેસ ઉમેદવાર તરીકે અજીતભાઈ મહાલાની જાહેરાત થતા પક્ષના કેટલાક નારાજ કાર્યકર્તાઓએ રાજીનામા ધરી દીધા. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ વિરુદ્ધ એક જૂથ ખુલીને બહાર આવ્યું અને મહેશ શર્માને ભાજપની બી ટીમ ગણાવ્યા. સાથે જ ભાજપ પાસેથી રૂપિયા લઈને નબળો ઉમેદવાર જાહેર કર્યાનો આરોપ લગાવ્યો. અમરેલીમાં સીઆર પાટીલની અધ્યક્ષતામાં સંમેલન યોજાયું, જેમાં ભાજપના ઉમેદવારની જીભ લપસી. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની અધ્યક્ષતામાં અમરેલી ખાતે બૂથ પ્રમુખ અને કાર્યકર્તા સંમેલન યોજાયું. જિલ્લાભરમાંથી ઉમટેલા સેંકડો કાર્યકરોને પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે કાર્યકરોને જીતનો મંત્ર આપ્યો. અમરેલી જિલ્લાના તમામ 5 ધારાસભ્યો, સાંસદ કાછડિયા, ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી સહિતના નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા. સીઆર પાટીલે અમરેલી લોકસભા બેઠક 5 લાખ મતથી જીતવા માટે કામે લાગી જવા હાકલ કરી. અમરેલી લોકસભાના ક્લસ્ટર ઇન્ચાર્જ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ અમરેલી સહિત તમામ 26 બેઠકો ભાજપ કબજે કરવાનો હુંકાર ભર્યો. જોકે આ સંમેલન દરમિયાન અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર ભરત સુતરિયાની જીભ લપસી હતી. ભરત સુતરિયાએ ભાષણ આપતા ભારે બાફ્યું અને કહ્યું હતું કે મોદી સાહેબે નારો આપ્યો છે કે અબકી બાર 400 પાર, પરંતુ આપણા પ્રદેશ અધ્યક્ષે નારો આપ્યો છે 500 પાર, તો એટલેથી જ ન અટક્યા અને કહ્યું કે આપણે 500 પાર કરીને બતાવીશું. રાજકોટ ચાય પે ચર્ચા કાર્યક્રમ, લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો કાર્યક્રમ. મોહન કુંડારિયા, રમેશ ટીલાલા, ગોવિંદ પટેલ સહિતના પાટીદાર નેતાઓ હાજર. રાધા પાર્ક ખાતે ચાય પે ચર્ચા કાર્યક્રમનું કરવામાં આવ્યું છે આયોજન. રાજકોટ પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી ગોવિંદ પટેલનું મૌન. ક્ષત્રિય સમાજના ચાલી રહેલા વિવાદ અંગે કહ્યું નો કોમેન્ટ. ધાનાણીની એન્ટ્રી અંગે કહ્યું ચૂંટણીમાં ઉતરતા સમયે સામે કોણ આવશે તેનું વિચારવાનું ના હોય. ભાજપના ઉમેદવારની જીત નિશ્ચિત છે.
ભાજપના નેતાઓએ ચૂંટણી પ્રચાર વધુ તેજ કર્યો, ઉમેદવારોએ જનસંપર્ક કરીને મત માંગ્યા. દાહોદ લોકસભા બેઠક પર 5 લાખથી વધુની લીડની જીતના ઈરાદા સાથે પ્રચાર વધુ તેજ કરાયો. દાહોદના લીંબડી જિલ્લા પંચાયત સીટ ખાતે ભાજપના સાંસદ ઉમેદવાર જશવંતસિંહ ભાભોરે પૂરજોશમાં પ્રચાર કર્યો. જનસંપર્ક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા. લીંબડી જિલ્લા પંચાયત સીટમાં 25,000 વોટ અને ઝાલોદ વિધાનસભામાંથી 1 લાખથી વધુની લીડથી જીતવાની હાકલ કરાઈ. આ તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ અમિત શાહ માટે પ્રચાર કર્યો. બોડકદેવ વિસ્તારમાં સોસાયટીમાં પ્રચાર દરમિયાન મુખ્યમંત્રીએ મોટું નિવેદન આપ્યું. દેશમાંથી સૌથી વધુ મતદાન કરી અમિત શાહને દિલ્હી મોકલવા આહવાન કર્યું. 100% મતદાન સાથે અમિત શાહને જંગી જીત અપાવવાનો હુંકાર ભર્યો. આ તરફ વડોદરામાં ભાજપનો ચૂંટણી પ્રચાર જોરશોરથી થયો. ભાજપની સભામાં સીઆર પાટીલ સહિત ગોરધન ઝડફિયા સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા. પાટીલે હળવી રમૂજી શૈલીથી સંબોધનની શરૂઆત કરી. પાટીલે કહ્યું કે 150 પેજ સમિતિના સભ્યોએ સવાર સાંજ 2 કલાકમાં બધાનો સંપર્ક કરવાનો છે અને વડોદરા બેઠક 10 લાખ મતથી જીતવાની છે. પ્રચાર દરમિયાન ગેનીબેન ઠાકોરે ફરી આક્રમક તેવર બતાવ્યા, મતદારોની હેરાફેરીનો લગાવ્યો આરોપ. બનાસકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પ્રચાર માટે કંસારી ગામ પહોંચ્યા, જ્યાં ગ્રામજનો દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અહીં સંબોધન કરતા ગેનીબેન ઠાકોરે ભાજપ પર આક્રમક પ્રહાર કર્યા. ગેનીબેને કહ્યું કે બેંકના અધિકારીઓ પાસેથી 1-1 હજાર ખંખેરી લે છે. ગેનીબેન અહીં જ ન અટક્યા. તેમણે એવો પણ આરોપ લગાવ્યો કે પાટણ લોકસભા મત વિસ્તારના મતદારોને બનાસકાંઠામાં દાખલ કરી રહ્યા છે. મહત્વનું છે કે ગેનીબેન ઠાકોર 15 એપ્રિલે પોતાનું ઉમેદવારી પત્ર ભરશે. એ પહેલા તેઓ ઘણા દિવસથી ગામે ગામ પ્રચાર કરી રહ્યા છે. ગેનીબેને કોઈનું પણ નામ લીધા વિના કહ્યું કે બનાસકાંઠાની એક વ્યક્તિએ બાનમાં લીધું છે, એમાંથી છોડાવવા માટે હું આ ચૂંટણી લડી રહી છું.
આ ચૂંટણી એ બનાસકાંઠાની એટલા માટે હું કહું છું કે કોઈ એક વ્યક્તિના સકંજામાં આવેલો જિલ્લો, કોઈ એક વ્યક્તિ આખા જિલ્લાને બાનમાં લીધો છે, એને બાનમાંથી છોડાવવા માટેની આ લોકસભાની ચૂંટણી હું લડું છું.
જામનગરના જામ સાહેબે વધુ એક પત્ર લખ્યો અને કહ્યું કે રૂપાલા હવે માફી માગે તો માફી આપવી જોઈએ. ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે જામનગર જામ સાહેબનો વધુ એક પત્ર સામે આવ્યો છે, જેમાં જામ સાહેબે લખ્યું છે કે ગઈકાલે મારો પત્ર સાર્વજનિક થયા પછી સમાજના ઘણા આગેવાનો, ઘણા ધર્મગુરુ અને અન્ય આગેવાનો સાથે વાત થઈ. મારા ધ્યાન પર આવ્યું કે રૂપાલાએ પહેલા 2 વાર માફી માંગી લીધી છે, પરંતુ આટલું પૂરતું નથી. નિવેદનની જગ્યાએ સમાજના પ્રમુખ આગેવાનો અને ધર્મગુરુઓની સામે માફી માંગવી જોઈએ. ફરી એકવાર રૂપાલા આ પ્રમાણે માફી માગે તો ક્ષમા વિરસ્ય ભૂષણમના આપણા ધર્મને યાદ કરી માફી આપવી જોઈએ. આ ચૂંટણી નરેન્દ્ર મોદીજીએ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવાની ચૂંટણી છે. આપણા ગુજરાતના નરેન્દ્ર મોદીજીએ દેશને ખૂબ આગળ વધાર્યો છે, દેશને સમૃદ્ધ અને સુરક્ષિત કર્યો છે, આપણા ધર્મ અને ભારતીય સંસ્કૃતિનું વિશ્વમાં માન વધાર્યું છે. આ ધ્યાને લઈને આપણે આગળ વધવું જોઈએ. આ પત્ર થકી જામ સાહેબે રૂપાલાને ક્ષત્રિય સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ સમક્ષ માફી માંગવાની અપીલ કરી છે અને ક્ષત્રિય સમાજને પણ ક્ષમા વિરસ્ય ભૂષણમના ધર્મને યાદ કરીને માફી આપવા અપીલ કરી. આ તરફ રાજપૂત સંકલન સમિતિના સંયોજક રમજુભાઈ જામ સાહેબના પત્ર અંગે પ્રતિક્રિયા આપી. તેઓએ કહ્યું કે આ આંદોલન સામાજિક, કોઈ રાજકીય પક્ષ નથી. અમે જામ સાહેબને મળવાનો પ્રયાસ કરીશું.
ક્ષત્રિય મહાસંમેલનની તારીખ થઈ જાહેર, 14 એપ્રિલે રાજકોટમાં યોજાશે સંમેલન. રૂપાલાના વિવાદ વચ્ચે ક્ષત્રિય મહાસંમેલનની તારીખ જાહેર થઈ છે. રાજપૂત સમાજ સંકલન સમિતિના મુખ્ય સંયોજક રમજુભા જાડેજાએ જણાવ્યું કે મહાસંમેલન આગામી 14 એપ્રિલે રાજકોટ મોરબી રોડ પર સાંજે 5થી 7 દરમિયાન યોજાશે. આ સંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો ઉપસ્થિત રહેશે. સાથે જ તેમણે વધુમાં કહ્યું હતું કે જામ સાહેબના પત્ર મામલે સંકલન સમિતિ મુદ્દે ચર્ચા કરીશું અને અમે જામ સાહેબને મળવાનો પણ પ્રયાસ કરીશું. રમજુભાઈ ઉમેર્યું કે આ આંદોલન સામાજિક છે, કોઈ રાજકીય નથી. ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય મંત્રી અને રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિયો મેદાને ઉતર્યા છે અને તેમની ટિકિટ પરત લેવાની માંગ કરી રહ્યા છે. ભાવનગરમાં પાણીનો પોકાર, પાણી માટે મહિલાઓ રણચંડી બની.
પાણી તો અમારે આવતું જ નથી.
લોકોને ટેન્કર મગાવવા પડે છે.
કમ્પ્લેન લખાવી પણ કોઈ અમારી સામે જોયું નથી.
ઉનાળો શરૂ થતાં જ ભાવનગર પંથકના છેવાડાના વિસ્તારમાં પાણીની પારાયણ શરૂ થઈ ગઈ. સ્થિતિ એટલી હદે વિકટ કે લોકો સ્વખર્ચે પાણીના ટેન્કર મંગાવવા મજબૂર બન્યા. કાળઝાળ ગરમી વચ્ચે ભાવનગરના વિવિધ વિસ્તારોમાં પાણી માટે બુમરાણ ઉઠી. આખરે કંટાળીને ભાવનગરમાં પાણી માટે મહિલાઓ રણચંડી બની. વિજયરાજનગર, કુંભારવાડા, ખરચલિયાપરા, ચિત્રા સહિતના છેવાડાના વિસ્તારમાં પાણીનો પોકાર ઉઠ્યો છે. વિજયરાજનગરમાં આવેલી આદર્શ સોસાયટીમાં રજૂઆત છતાં પીવાનું પાણી ન મળતા મહિલાઓએ વિરોધ નોંધાવ્યો. સ્થાનિકોનું કહેવું છે કે પાણી માટે અનેક રજૂઆતો કરી પણ મહાનગરપાલિકાના પદાધિકારીઓનું પેટનું પાણી પણ નથી હલી રહ્યું. શહેરના કેટલાક વિસ્તારોમાં નિયમિત પાણી નથી આવતું તો ઘણા વિસ્તારોમાં પાણી પ્રેશરથી ન આવતું હોવાની ફરિયાદ ઉઠી રહી છે. ત્યારે મનપા તંત્ર સામે સ્થાનિકો રોષ જોવા મળી રહ્યો છે. ભાવનગરના શહેરીજનો પાણી માટે વલખા મારી રહ્યા છે તો બીજી તરફ પાણીના ધંધાર્થીઓને હાલ તેજી જોવા મળી રહી છે. મનપાના ટેન્કર ઉપરાંત લોકો મોટા પ્રમાણમાં ખાનગી ટેન્કર પણ મંગાવી રહ્યા છે તો કેટલાક વિસ્તારોમાં વોર્ડના નગરસેવકો પાણીના ટેન્કરની વ્યવસ્થા કરતા હોય છે. ફિલ્ટર વિભાગના અધિકારી મુજબ છેલ્લા 2 માસથી રોજ પાણીના ટેન્કર મફતનગર, ખેડૂતવાસ, આનંદનગર, કુંભારવાડા સહિતના વિસ્તારમાં મોકલવામાં આવી રહ્યા છે. આ તરફ ભાવનગરથી સમાચાર. ભાવનગર પંથકના ડેમના તળિયા દેખાઈ ગયા છે. પાલીતાણાના 7 જળાશયો ખાલીખમ થઈ ગયા. સૂરજ દાદા પોતાનો પ્રકોપ દેખાડી રહ્યા છે એવામાં ભાવનગર જિલ્લાના પાલીતાણાના 7 જળાશયો તળિયા જાટક થઈ ગયા છે. ત્યારે આ ઉનાળામાં લોકો ખેતી અને પીવાના પાણી માટે ભગવાન ભરોસે જોવા મળી રહ્યા છે. ડેમમાં જૂજ પાણી જ બચ્યું હોવાને કારણે સ્થાનિકો ચિંતિત દેખાયા. ભાવનગરના રજાવડ, લાખણકા, હમીરપરા, હણોલ, પિંગળી, બગડ, જસપરા, માંડવા ડેમમાં પાણીનો જથ્થો ખાલી થઈ ગયો છે. આ સ્થિતિ જોતા આગામી સમયમાં પાણીની સમસ્યા વકરશે. આ ઉપરાંત પૂરતું પાણી નહીં હોવાને કારણે પાણીની સમસ્યા વધુ વિકટ બની શકે છે. જો પાણીની સમસ્યાનો નિકાલ નહીં આવે તો આગામી સમયમાં લોકોએ ટેન્કરના સહારે રહેવાનો વારો આવશે. પાણીની પારાયણ વચ્ચે બીએમસીના અધિકારીઓ પાણીનો પર્યાપ્ત જથ્થો હોવાનું જણાવી રહ્યા છે. ત્યારે પાણીની સમસ્યાનું શું થશે તે તો આગામી સમયમાં જોવું રહ્યું. અમારી ટીમ પાલીતાણાના ભાદાવાવ ગામે પહોંચી અને ત્યાંના લોકો અને ડેમની મુલાકાત લીધી તો જાણવા મળ્યું કે આગામી દિવસોમાં આ ગામમાં પણ પાણીની તંગી સર્જાશે. આગામી 10 દિવસમાં આ ડેમનું પાણી તળિયા ચાટક થઈ જશે. ત્યારબાદ આ ગામના 2500થી વધુ લોકો તેમજ માલઢોર માટે પાણી ક્યાંથી લાવવું એ મોટો પ્રશ્ન છે. આ તરફ ડભોઈ તાલુકામાં પાણીની તંગી સર્જાય. પાણી માટે મહિલાઓનું બેડા લઈને રજળપાટ.
ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની પારાયણ શરૂ થઈ જાય છે. ડભોઈ તાલુકાના બનૈયા ગામમાં પાણીની ભારે અછત સર્જાઈ. ગામમાં લોકો પીવાના પાણી માટે વલખા મારતા નજરે પડ્યા. આશ્ચર્યની વાત તો એ છે કે ડભોઈ તાલુકાનું બનૈયા ગામ ઢાઢર નદીના કિનારે આવેલું છે, છતાં ત્યાં જ પાણીથી વંચિત લોકો પીવાના શુદ્ધ પાણી માટે વલખા મારી રહ્યા છે. ખાસ કરીને ગામની મહિલાઓ પીવાનું શુદ્ધ પાણી મેળવવા માટે ઢાઢર નદીમાંથી પાણી લાવવા મજબૂર બની. છેલ્લા 1.5 વર્ષ જેટલા સમયથી ગામની મહિલાઓ જીવના જોખમે નદીમાંથી પાણી ઉલેચી ઘરે સુધી પહોંચાડે છે. પાણી લેવા જતી વખતે નદીમાં ખૂંખાર મગરનો પણ ડર હોય છે. જો કે જીવના જોખમે મહિલાઓ પાણી ભરવા જવા મજબૂર બની છે. ઉનાળો આવતા જ આ ગામમાં પાણી માટેના આવા રજળપાટના દ્રશ્યો જોવા મળે છે. રોજિંદા પીવાના પાણી માટે ગામની મહિલાઓ નદી અને કોતરમાંથી અવરજવર કરતી હોય છે, જેથી તેમની સલામતીના પણ પ્રશ્નો ઊભા થાય છે. છેલ્લા 1.5 વર્ષ જેટલા સમયથી ગામમાં પીવાના પાણીની સમસ્યાથી લોકો ભારે પરેશાન છે. ખાડા ટેકરાવાળા રસ્તા પસાર કરી ઘૂંટણસમા ઢાઢર નદીના પાણી પસાર કરી નદીના પટમાંથી રેતી કાઢી ખાડો ખોદી મહિલાઓ પીવાનું શુદ્ધ પાણી ઉલેચી રહી છે. ગ્રામજનોની માંગ છે કે વહેલી